તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે તમને બધાને ખબર જ હશે કે મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો ધમુ અને પલક વિશેના જે ફોટો અત્યારે સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે છૂટાછેડાને લઈને, તો એને શું તો મિત્રો વાત કરવામાં આવે તો મિત્રો શું ખરેખર મિત્રો ધમુ અને પલકના છૂટાછેડા થઈ ગયા છે કે મિત્રો સોશિયલ મીડિયાની અંદર કોઈ આ મજાક ફેલાવી રહ્યું છે, શું સત્ય છે એ પૂરેપૂરી માહિતીને આગળ તમને હું વિડીયો બતાવવાનો છું. તો મિત્રો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલમાં અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો વાત કરવામાં આવે તો અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક જ વાતને એક જ ચર્ચા ચાલી રહી છે, બહુ ચર્ચા બહુ વાયરલ થઈ રહી છે મિત્રો ધમુ અને પલકના છૂટાછેડા વિશેની. તો મિત્રો ધમુ અને પલક હમણાં થોડાક જ ટાઈમ પહેલાં અને મિત્રો વાત કરવામાં આવે તો તમને બધાને ખબર જ હશે કે હમણાં થોડાક જ 2 દિવસ પહેલાં અગાઉ મિત્રો મિસ ધમુએ એમના ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટ ઉપર એક વિડીયો અપલોડ કર્યો હતો મિત્રો. તો મિત્રો વાત કરવામાં આવે તો એ વિડીયોની અંદર મિત્રો ખુલ્લેઆમ ધમુ એવું જણાવી રહ્યા છે કે હું ને પલક હવે છૂટાછેડા લઈ રહ્યા છે. તો શું મિત્રો ખરેખર ધમુ અને પલકના છૂટાછેડા થઈ ગયા છે? તો મિત્રો વાત કરવામાં આવે તો થોડાક જ સમય પહેલાં જે ધમુએ સોશિયલ મીડિયાની અંદર ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની અંદર જણાવ્યું હતું વિડીયોની અંદર કે મેં અને પલકે બંને છૂટાછેડા લઈ લીધા છે એવું જણાવવામાં આવ્યું હતું. હવે છૂટાછેડા લીધા કે ના લીધા એ તો આવનારો સમય મિત્રો બતાવશે, પણ જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે માહિતી મળી રહી છે અમે એ તમને બતાવી રહ્યા છે મિત્રો. અને મિત્રો વાત કરવામાં આવે તો ધમુ અને પલક વારંવાર સોશિયલ મીડિયાની અંદર મિત્રો લોકો સામે મિત્રો એમના ફ્રેન્ડ સર્કલ સામે પ્રેન્ક કરતા હોય છે. તો શું ખરેખર આ વખતે પણ ધમુ અને પલકે પ્રેન્ક કર્યો છે એ તો આવનારો સમય મિત્રો બતાવશે. અને મિત્રો વાત કરવામાં આવે તો આના વિશે મિત્રો હજી સુધી કોઈ સોશિયલ મીડિયાની અંદર ધમુ દ્વારા કોઈ વિડીયો કે કોઈ પોસ્ટ કરવામાં આવી નથી મિત્રો. તો શું સાચું કે શું ખોટું એ ઘટના તો મિત્રો હવે આવનારો સમય જ બતાવશે. પણ તમને જો કોઈ પણ વસ્તુની ખબર હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં, કેમ કે મિત્રો આવા અવનવા ગુજરાતી વિડીયો આપણી ચેનલ ઉપર તમને સૌથી પહેલાં અને સૌથી ઝડપી જોવા મળશે. તો મિત્રો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર રોજ નવા નવા ગુજરાતી વિડીયો અપલોડ થાય.